જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે જીયાબેન ચાંદલા કર્યા, એને કે ચાંદલા કર્યા, ટ્રેક્ટરને દુખણા લે જોઈ લે, એને કે ટાસકા ફોડ્યા. અમારે દીપભાઈ ટ્રેક્ટર લઈ આવ્યા આકોરા, એને કે આ ભાઈ લઈ આવ્યા ટ્રેક્ટર, એને કે આ 50 50 નવું લઈ આવ્યા, એને કે ટ્રેક્ટર 50 50 ડીઆઈ અમારે દીપભાઈ લઈ આવ્યા. આમ ટાયર તો ક્યાં કહેવાય હે, સીએટના ટાયર કેના સિયાટના. પછી આ કેટલાના આગલા આવે? 7 50 16 ને આ 15 9 28. એને કે 15 9 28 લઈ આવ્યા. હવે અમારે ઓલું મોટા હતા ને, એક બહુ મોટું હે, એક હાવ ઝીણકું છે ભૂખ જેવું. આંકડો સારો હોય આમ તો 96 નંબર આવે એ ને અમારા ના 19 નો. પેડા ને એમ તો ખવડાવે તો ખરા. ક્યાં નવું લીધું ને ભાઈ, પેડા ને ખવડાવે તો ખરો અટાણે. હવે હા ઓલી છોકરીને ન્યાય દે દે, ઓલા મજૂર નહીં, ક્યાં મજૂર નહીં. જીયાબેન પેડા બેડા ને ને કે લઈ આવો. રેણું પકડાઈ દે, એ સાજીદ પકડતો હોય. ઓલા આમ દેતો હોય પેડા. અમારે જો આવે અનમોલ રતન મુહૂર્ત કરવા. લે લે રેણ પકડે, કાંઈ નહીં ભાઈ.
હા ભડકે બધાય.
જો બાંધ દે ને આ પગે, એક પગે બાંધ દે ને, બસ બસ. એને અનમોલ રતન આવી એવા ને મુહૂર્ત કરવા. ચાંદલો કરી દે રે દીપડું. એને અમારે આવી જો ડોન, એને અનમોલ રતન ને લઈ આવ્યા, એમ ચાંદલો કરવાને લેવાને એવું કરો. એને મુહૂર્ત કરવા આવી જો ડોન.
મીઠું. બસ.
બસ.
બસ. હાલ.
એને કે જો ચાંદલો ને કર્યો, ખાવાનું તો કઈ આવતું નથી, દૂધ ખાય. એને કે દૂધ તને મુહૂર્ત કરવા લઈ આવ્યા આવ્યા ને કામ. તો આમ જીપીએસ ફિટ કરવાનું હોય તો ભાઈ કહેજો, આમ જીપીએસ વાળો આવી છે હાંકવા. હજુ પહેલી બીજી તારીખે આવી છે જીપીએસ, કારણ કે જીપીએસ એ પહેલી બીજી તારીખે અમારે. દીપભાઈ, તમારો નંબર બોલો તો આમાં કોકને સાહ કરવાનો હોય કીએ.
92651 22862.
92 6 હા.
51. 22862.
22862. ભાઈ, આમ જીપીએસ હજી ફિટ કરવા ને ભાઈ, જીપીએસ અટાણે હાજરમાં નથી. સેવર ગ્રીનના જોઈએ એટલે કે ના કે નામ તો આપણે બહુ નથી આવડતું, સેવન ગ્રીન એવું હોય કંઈક, સેવર કેન તો લેવાનું હોય તે આવું છે ભાઈ. જો પછી અમારે અર્જુનભાઈ છે ને, એને અર્જુનભાઈને કાલ મેં અટાણે 7 વાગ્યા કે અર્જુનભાઈ કાલ 7 વાગે કીધું કે ભાઈ કાલ ટ્રેક્ટર જોઈએ, એને કાલ ટ્રેક્ટર જોઈએ તો ટ્રેક્ટર નહોતું અહીંયા જામનગર હતું. અર્જુનભાઈ કે કાલ 7 વાગે ટ્રેક્ટર કે સાંજ પહેલાં તમારે ઘરે આવી જાય. મેં કીધું તો જોઈએ, નકર પ્રમદી મફત આપત નથી જોતું. આજ 27 તારીખે અને શનિ જયંતિ છે. હું કારણ કે શનિ જયંતિ એટલે અમારે તુફાનનો જન્મદિવસ છે. તો અર્જુનભાઈ કે ન ઉગવા દઉં, કે આથ્યમમાં ન દઉં, કે કાલે આવી જાય. તો અર્જુનભાઈએ પુગાડી દીધું. પછી અર્જુનભાઈ, તમારા શોરૂમનું નામ બોલો.
Kisan tractor.
Kisan tractor Porbandar. Arjunbhai, mobile number બોલો.
93767.
937 93767.
25225.
25225. જો આ જોન ડિયરના ડીલર છે, અર્જુનભાઈ નામ છે. અને આજ ખરેખર ટ્રેક્ટર લેવાય. અમારે ઓલેન છે એ તમને બતાવ્યું, પણ રહકતું હોય શેરીવા સુધી ને આમાં કોઈ દી કાંઈ પણ થાય નહીં. વાર ના કે અમારા ગામમાં એક ભાઈ બીજા હમણાં લઈ આવ્યા, ઓલેન લેતા હતા ને ઓલેન ન લીધું. અમારે ઓલેન લેવું હતું ને પછી અર્જુનભાઈને કીધું કે આ લઈ જાઓ. એટલે ખરેખર આ જોન ડિયર જ લેવાય. ને અર્જુનભાઈ બોલ્યા એટલે પુગાડી જ દઈએ કે પુગાડી દઈએ કાં અહીં શોરૂમમાં નહોતું પસા પસા તો એ કે આવી જાય અહીં કે રામભાઈ કાલે તમારી વાડીએ કે 1:15 વાગે ટ્રેક્ટર પૂગી આવે. તો જામનગરથી મગાવ્યું, બધા સર્વિસ ને આન તેન બધા ફિટ કરીને અર્જુનભાઈ જામનગર ફોન કર્યો, એનો શોરૂમ ન્યાય છે જામનગર. એટલે નંબર બોલ્યા એમાં ફોન કરજો ભાઈ, કોઈને લેવું હોય તો. ટ્રેક્ટર બહુ ભારી આવે અને બધાય કરતાં લોન પણ એલએન્ડટી વાળા કરે, આમાં એ પણ વ્યાજે ઓછું ને કિંમત ઓછી, એને કિંમત ઓછી છે આની. અને ડીઝલ પણ ન ખાય ને કાંઈ પણ ન થાય. ને ઓલાઈને ડીઝલ એવું ખાય અમારી મેરે છે તમને ખબર છે. બાકી તો લીકેજ બહુ થાય ને એક ઓલાઈને અમારા હગામાં હમણાં લઈ આવે ને ભારવાળા તો ફિલ્ટર ઉફાડ નાખે, બે બે ત્રણ ત્રણ ફિલ્ટર ભેરા રાખે ત્યાં થાય 32 30 છે, 32 30 છે ને ઓલા ફિલ્ટર ફાડ નાખે ને.
42નું હોય, 32 30, અને ફિલ્ટર ફાડ નાખે. એટલે પછી જોન ડિયર લીધું આપણે. આ ડીઝલ ફિલ્ટર છે ને, એ જો આ ડટી છે ને, એ કાઢી નાખે. પછી આ હોલન્ડના અમારે પોરબંદર શોરૂમ વાળા એ ઓલાવનું ચોથું બનાવે, એ ક્યાંય કાકરો લાગે આ ડટી એટલે કે નીકળી જાય. આ ફિલ્ટરને આ ડટી કાઢી નાખે અને એવા ફિલ્ટરો ભેરા રાખે તાર થાય. એટલે ઓલા ગમે એમ કરીને સમજાવી દે એ કે આમાં કાકરો આવે, આમાં કાકરો કેમ લાગે? કોઈ દી ન લાગે. એટલે આ પોરબંદરના શોરૂમ વાળા હે ને, એ પણ એવા જ બનાવે આપણને સોદું. ખરેખર જોન ડિયર જ લેવાય. ના કલર પણ ખેડૂનો મોહેમનો આવો હોય, જો ચારનો એવો ને આવું બધું છે. તો પછી આ જાડી છે ને તે હાઠા નથી સાવી શકતા એટલે કાપીને. આ ઝીણી હોય તો કપાય નહીં, પણ આ ધ્રોયા છે ને તે જાડી બહુ થાય. એટલે જવાર આપણે કટિંગ કર્યું, આ મશીન છે જ અહીં. એને આ જાડી હોય ને તો કપાય, નકર ન કપાય. તો આમાં ખડ હતું, આ ખડને કંઈક આપવાને, ખડ એવું જાડું ન થાય. પણ આ બધું છે ને હવે 2-3 દિન હોય, બે ટાણા નાખે ને તો ખવાઈ જાય. તો અહીં અમારે મજૂર પાલટી રહ્યા હતા, સુલા જોઈ લે, મેદાનમાં અહીં પાણા મૂકીને બનાવી લે. અને આપણી બાયુને પેલા સુલાવે પણ વાંધો આવે બનાવતા. ગામડાની ખાવા ખાખ ન હોય તો લાકડા ઉપર નથી બનાવવું. મરે તો ગોર્યા મરે તો, બાકી કામ નથી કરવું, ગેસ ઉપર કરવા. હા જો અહીં મેદાનમાં બનાવે જમવાનું. હા જે એવું હા હા લગે દાતાડી હાકીને અહીં આવીને જમવાનું બનાવે. તો અમે ટેલરમાં હોવે. હા જો અડદનું ભરીને આવ્યું ભાઈ, હે લીલા એટલે ઓલા ની વાર ને અડદનું. આ કોરા જો આ હાલે એને કે જોન ડિયર. અને જરાક હેવી કરવાની જરૂર છે, હેવી હેવી કરવાની જરૂર છે. આ કરાર બહુ છે એને કે આ હોય આ ટોપલીને લાંબી કરી નાખ, હા એટલે તો અડતા જ નથી, હેવી કર. હા એટલી કરાર થોડી હાલે. હવે એટલે અડે જાડા મોટા યાર ના કે પેલા રોકા ચડે પીસડા. જો પછી આમ જોન ડિયરનું એમ તો કાલે આપણે મુહૂર્ત કર્યું તો 27 તારીખના, 27 તારીખે સાંજે 7:30 વાગે ચાલુ કર્યું હતું દીપે. આમાં મેં કીધું રાવુસી થાય ને થોડું થોડું ખેડે, એને ખેડે. બાકી તો આ હું જવાર વાળું હોય તો બે દાણ વાઢ્યું ના ધ્રોય હે ને એટલે કઠોર હોય, પારિયું ને બધાય નડે એવું. હા ભાઈ ઓલું ટ્રેક્ટર જો આ ઓલે નહીં ઊભું, ઓલે ને બહુ જબરું થાય. અને આ હાલે પણ 24ની જારીએ ના હાલે, કેમ કે 24ની જારીએ ના હાલે એટલે એ વાંધો હતો. એટલે અડદનું ભરીને આવ્યું.
તો ઊભું આમ હવે આ ખાલી કરશે હમણાં. આમ ગયા હતા પણ આ અડદ છે લીલે લીલા કાઢ્યા ને, હવે મેં કીધું આ રોગું હું ભરી આવું અહીં, આ હળી જાય તે ખાતર થાય. આ બધું જોઈ લ્યો, ઓલેન ઊભું ને ઓલેન હે એમાં વાંધો એ ટપકે એ ના કે આ કોઈ દી આમાં કંઈ થાય નહીં. અમારે દીપને આ જ લેવું તો આપણે કલર હાટ લેવું તો કે ના ના, એ તો ઓલેન વાળા તો આમ છે, કંપની વાળા એ માદરશોધ ને પોરબંદર એજન્સી વાળા એ માદરશોધ છે યાર, ને કે એ માદરશોધ જ એમ તો હે. હા, તમારે આમાં કંઈક વસ્તુ ઘટતી હોય બે બે મહિના સુધી ન મગાવી દે. અમારે એક આકોરા જો આમાં પ્રોબ્લેમ હે ને કેદી કે ન હોય ટ્રેક્ટરમાં, આપણે ઓઇલ ઢોયરા જ કરે ટ્રેક્ટર, એટલે એ તમને બતાવીએ જો એટલે ખબર પડે. પછી એક અમારે હગા લઈ આવ્યા અહીંયા ભારવાડે, આપણું મકાઈ કાઢતો હતો ને ત્યાં એક ભેરું ટ્રેક્ટર હતું, એ બિહારો બે ત્રણ 32 30માં ફિલ્ટર ભેરા રાખે, ફિલ્ટર એ ફાડ નાખે, ડીઝલ ફિલ્ટર. આ જો અહીંથી આ રહ કે આ આનાથી બંધ જ નથી થયું ઓઇલ. આ પંપને માથે આવે ને હાઇડ્રોલિક પંપને એ આનાથી બંધ જ નથી થયું. કીધું કે ભાઈ બે ત્રણ વાર તો એજન્સીએ મોકલ્યું તોય નથી થયું. અહીંથી પછી એક આ ડીઝલ ટપકે જો આ પંપમાંથી, આ ઓલી રહીને એ ફાડી નાખે જઈએ ને ત્યાં. એટલે આ એમાં એજન્સી વાળા હે ને એ સોદું જ બધાને બનાવે. એને કે પોરબંદર હે ને હોલેન્ડની એજન્સી વાળા એ ચોદું જ બનાવે. અને અમને એ વાર ને કે મને એમ કહેતા હતા કે અહીંયા આવે ને અહીંયા આવે ને ટ્રેક્ટરને, કે ટ્રેક્ટર હાન થાય તો આપી દઈએ, કાંઈ હાવ સઠી નાખો માદર શોધ એમ સાંજે 7 વાગે ના પાડી એમ કે. આને જોન ડિયર વાળાને કીધું ને એટલે કે જી જોતું હોય કે હાન થાય તો આવી જાય. બધો ટોક જામનગર હે, જામનગર વાળા અર્જુનભાઈની એમાં પાર્ટનર હે ને જામનગરની એજન્સી છે, એને એજન્સી છે. અને આ જો વ્યવહાર ના ગયા પાછળ એક ઓલનમાં હે ને એ ઓલા જે ટોપ આવે ને લેઝર છે પલટી વાલ, એ પલટી વાલ છે એમાંથી આ થોડુંક થાય ને એટલે આ નાખવા જ પડે. આ પલટી વાલ છે એ જો આ છે એ બગડી જાય, ગમે એવા નાખીએ ને આ બગાડી નાખે. એટલે એવું છે ભાઈ વ્યવહારના કે જો આ હોલેન્ડનું, એટલે અમારે દીપ કહેતો હતો કે ભાઈ આપણે આ જ લેવું. તો આમ સાઉન્ડ બાઉન્ડ ને બહુ ભારી નાખ્યા. એવું હે ભાઈ આપણે વ્યવહારના કે એટલે જોન ડિયર દીપ નવું લઈ આવ્યા. એને કીધું અહીંયા હાલે હવે સર્વિસ થાય નહીં, વ્યવહારના હાલે. પછી તમારે કોઈને આમાં ખરેખર નેધરલેન્ડ જવું હોય તો ગા જેવું હોય. આપણા છોકરા જતા હતા એ વાર ને ઓસ્ટ્રિયાથી વરસ હજી કેન્સલ થયું ને હજી તો એનું કંઈ આવ્યું નથી. પછી કે ઇંગ્લેન્ડ મોકલી હતી, ઇંગ્લેન્ડમાં એ ક્યાંય મેળ ન પડ્યો. 20 દીનું કંઈ 3 મહિને કેન્સલ કર્યું. એમ કે 3 મહિને આપણે તો મોકલવા જ નહોતા ઇંગ્લેન્ડ, પણ પછી હલવાણા તો એક પૈસા એટલે એ હાટું કીધું એ કેન્સલ કરીને જો આમ કાલે આપણે 27 તારીખ હતી ને એટલે તુફાનનો જન્મદિવસ હતો, અર્જુનનો હતો, અને જોન ડિયર આવ્યું નવું હિતાવીદારી કે વિડીયો તો આજ આવી. અને છોકરાઓના રૂપિયા મોકલી દીધા એવા ને કે કાયલા બેયના, અને બેય કેશિયર હે ને એમાં જ ફોર્મ ભર્યા. આપણે અહીંયાથી કાગળિયા મોકલ્યા ને એને કીધું કે ભાઈ આને કેશિયરમાં જવા દે કે એમાં 3000 હીરો આવે. ને મેં કીધું કે આમાં મોકલીએ તો એ વાર ના કે મેં કીધું આમાં તો કે કાંઈ વાંધો નહીં કે આમાં પાસ થઈ જાય આ છોકરા કે એમાં બધું ન્યાય કે એની એન્ટ્રી નાનતેન કરીએ અને ન થાય તો મને કે એથી છતાંય પાસ થઈ જ જાય, એટલા ભણેલા કોલેજ કરેલી એટલે પાવરફુલ અંગ્રેજી કોમ્પ્યુટર આવડે. એટલે મેં કીધું હા ભાઈ એ આવડે. કે તો એમ પાસ થઈ જ જાય ને એમાં 3000 હીરો પગાર હે કે. અને હું તો જે પછી ઓવર ટાઈમ કરે ને એમાં એક ઓવર ટાઈમ કરવી હેલી કે બહુ એમ કામ કરવાનું જ નહીં, કંઈ કોમ્પ્યુટર હોય એમાં કંઈ બહાર તો ન પડે એ છતાંય એમાંય ડબલ જ, એમાં 25 રૂપિયા જ આપે. આમ 13-14 રૂપિયા જેવું આપે કાયદેસર પગારમાં, અને હું ઓવર ટાઈમ કરો એટલે 25 રૂપિયા જ આપશે કે એમાં 24 હિતાવી ના આપે. અને એ છતાંય કે એમાં કદાચ એને ન ફાવે કે આપણે ન ફાવે તો એ કે વેર હાઉસમાં લગાડી દઈએ, એટલે આમાં મોકલો એ ગરમભાઈ. એટલે આપણે એમાં મોકલ્યા ને આપણા છોકરાને ત્યાં ભીગા ને એટલે 6-6 લાખનું જ કરી, કારણ કે આપણે અહીં ઘણું કામ કરે, અહીં ગાયનું ઘોડાનું ખેતીનું બરધુનું પાણીનું દવા ખાતર કંઈ બાકી જ નથી રાખ્યા. એટલે એવાર ના કે કામ કરે ને તો થાય ને. આ ખરેખર ગાજ એવું હોય ભાઈ, જેને જવું હોય ને તે મારા છોકરાઓને મોકલ્યા. અને આમાં પાછું હાવ હેલું હોય, કારણ કે આમાં રૂપિયાની આપણે જોખમ નથી. રૂપિયા તમે પૂગી ગયા પછી ત્યાં દેવાના. હા, અટાણે તો ખાલી 61,000 રૂપિયા આપવાના અને કાગળિયા આપવાના છે તો પછા, પણ અમુક કાગળિયા આપણે ઘટતા હોય એટલે એ કરાવી દે. અને પગાર છે એમાં એવાર ના કે વેર હાઉસમાં 25 ને 25 હીરો ને 30 હીરો, 25 ને 30 હીરો. અને આ કોમ્પ્યુટરનું ને છે ને આમાં કેશિયર સીએનું એમાં હે 3000 હીરો. પછી હુતારમાં 3000 હીરો હોય. પછી ફ્રૂટ બોય છે ને એમાં 28 હોય. એટલે ખરેખર આ ગાજ એવું હોય, રહેવાનું આપે, પછી એક ટાઈમ જમવાનું આપે. જમવાનું તો આપણે કદાચ ન ભાવે, ભાવે તો ખાવ તો કંઈ વાંધો નહીં. અને પગાર બાકી વગર આપે એમ. પછી તમને 25 હીરો લગન ટેક્સ પણ ના લાગે. 25 હીરોથી ઉપર તમે લ્યો ને ત્યાં દીપ બંધ થઈ જાય. એ એના 25 હીરોથી ઉપર તમે રૂપિયા લ્યો ને એનો 11% ટેક્સ લાગે, બાકી ન લાગે. અને ઓવર ટાઈમ જેટલી કરો ને એને એક કલાકના 25 રૂપિયા. એટલે કાયમ તમે 4 કલાક એમાં ઓવર ટાઈમ આપે અને 4 કલાક કરો ને તો 2,42,000 રૂપિયા પગાર થાય તમારો 8 કલાકનો. આપણે હિસાબ કરીએ કેનો વેરહાઉસનો. અને 2530 પગારના, એટલે થાય રૂપિયા 5030. અને 4 રવિવારનો જો કામ કરો તો એના આપે 1200 રૂપિયા, એટલે રૂપિયા થાય 6230 ઈરો. એના રૂપિયા થાય 5,00,098. 5,00,098 ન કરો, 4 લાખનું કરો તો એ ઘણું ને. 4નું કરો, 3નું કરો, 2નું કરો. ઇંગ્લેન્ડ જાઓ, અમે અમારા છોકરા 25 લાખ રૂપિયાને આપણે તો હલવાના હતા, એટલે આ પાડી 25 લાખ રૂપિયા ભરવાના અને પાછું એ કામ નહીં, વરહદીની વિઝા ને 40 કલાક એ કામ કરવાનું, કામ આપણે ગોતવાનું, એટલે આપણે જોખમમાં જ જતા હતા. આપણે 60 લાખ રૂપિયા એક છોકરાઓનાની હાલવાનું મિત્તલબેને, એટલે આપણે આ પાડી હતી મજબૂરીમાં. એના રૂપિયા હજી દીધા નથી. એટલે તમે બધા જે કાંઈ ઓલા ઓસ્ટ્રિયાવાળાને 17 તારીખ દીધી ને એ બધાય કમ્પ્લેટ જ રીજો. આ રૂપિયા દીહે નહીં. તમારે જેને મેર શક્તિ છે ને એને કહેવું હોય ને કહી દીજો ને બધાય તૈયારી જ કરી લેજો ફરિયાદવાળી કે જે કાંઈ કરવું હોય. મારામાં હતા કે મિત્તલબેનમાં હતા ડાયરેક્ટ, કારણ કે એ રૂપિયા બધા એની પાસે છે, મારી પાસે એક રૂપિયો કાંઈ છે નહીં. એના લખાણું હે અને તમને અહીંયા આવીને મોટી મોટી કરી ગઈ ને મેર શક્તિ સેનામાં બેસી એ રૂપિયા દીહે નહીં. કેવા હાટું નહીં દે હું તમને કહું કે 60 લાખ રૂપિયા એને લેવાના હતા ને અમારે ઓલા કેનેડાવાળા 5 છોકરાઓના, એના એકવાર 11 તારીખ આપી ત્રીજા મહિનાની, ત્યાં ન દીધા. પછી 22 તારીખ આપી ચોથા મહિનાની, ત્યાં ન દીધા. આ 27 તારીખે પછી એ કે હું એક છોકરાને મોકલી દઉં, એ 11 તારીખે 25 લાખ આપી, એ કે પછી 11 તારીખે આખાય આપી, કે 60 લાખ ભર્યા હતા. એમાંથી મેં 8 લાખ રૂપિયા ભલાઈઓ કરીને પાછા લીધા, ખોટા હાસાને બોલીને કે ભાઈ અમારે ઘરના પીડાને ચોડાવવાના, એમ કરીને આ છોકરાઓને ઓસ્ટ્રિયા જવું હતું તો એમાં ભરવા ક્યાંથી, એમ કરીને લીધા. એમાંથી મેં હમણાં એને 1 લાખ રૂપિયો પાછો આપ્યો મારી મારાથી કે મારે આ પૈસા કઢાવવા હતું કે જાઉં ઓસ્ટ્રિયા, ક્યાંય નથી ગઈ. અને કે તમને 27 તારીખનો મને ચેક દીધો અને કે 25 તારીખે રમભાઈ તારા છોકરાની કે હું પુગાડી દે, 3 મહિનાથી કહે મને કે હું 20 દી ઇંગ્લેન્ડ પુગાડી દઉં, ક્યાંય પુગાડ્યો નથી, ક્યાંય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ નહીં કાંઈ નહીં, ચોદું જ બનાવે ને એના સાક્ષી અહીં ગણાય. એટલે જેને જે ફરિયાદ ફરિયાદ કે જે કાંઈ કરવું હોય ને એ બધાના રોલ જ કરે. અને 17 તારીખે તમે તૈયાર જ રહેજો, કોઈને પૈસા દીહે નહીં. તમે કોઈને આ પાડીને બેઠા હોય કે ભાઈ અમારા વાં દેવાના હે કે હગાવાલાને, એટલે આ દેહે નહીં, હું તમને ગેરંટી આપું. આપણે 25 લાખનો ચેક આપ્યો તો એ નાખી દીધો. અને આપણે તો હું છે ને આપણી મારે લખાણી એમ આ જે છોકરાઓને મોકલ્યા હતા અને તમારે બધાને જે કરવું હોય ને એમ કહેજો, આપણે ગમે એની સાક્ષીમાં આવી અને કર્યો તે થાય. કારણ કે આપણા રૂપિયા આપણે ન ખાઈ શકે ને તો બીજા જ ખાઈ જ ન હગવાનો હોય. આપણે કેમ એકવાર પેલા 3 શિયારને ઉધડા લઈને પૂરા કરી દીધા, ઘેર બેહાડી દીધા, એમ આને મિત્તલબેનને ઘેર જ બેહવાનું, કારણ કે આણે રોલ જ કર્યા. 17 મહિનામાં એક પણ માણસ નથી મોકલ્યો, કોઈ નહીં. આપણે જેની ઓળખાણ કરાવી હતી એને આપણે તો લીધો, એનું કામ લીધું, એને ઉધડો લીધો, એનાય નથી ગયા. એટલે અમારો ભાઈ જેને આપણે નેધરલેન્ડ જવું હોય એમાં કાંઈ પણ તમારે જોખમ ન એને કોઈ જાતની જોખમ નથી, ખાલી રોગા રૂપિયા 72,000 જોઈએ અને બાકીના રૂપિયા તમે વાં પૂગી ગયા પછી અને કામ થાય કાંઈ તમે સડી જાઓ ત્યાંથી તમારી વિઝા લાગી જાય ને બધુંય કમ્પ્લીટ થઈને આવે ને એ પછી જ તમારે પૈસા દેવાના ને તમારા પૈસા એ ત્યાં લગન મારી પાસે પીડ્યા દે. કારણ કે આપણે એવી ચરત, આપણે દૂધમાં જાય ને એટલે સાહેબમાં ફૂકું મારીએ, એટલે આપણે આવા હલકીના જ ભૂટકા ને એમ કામ લઈ જ લેવાનું. નહીં તમે ફોન કરીએ ને ફોન ઉપાડતી જ નથી, ફોન ન ઉપાડે સમજી લઈ ખોટું જ બોલે ને ખોટા જ રોલ કરે. એટલે બધાય આપણા હે ને તૈયાર જ રહેજો. હો હો જગ્યાએ જ્યાં જ્યાં રહેતા ને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનું. એટલે આના મૂળ ક્યાં હે ને એ ગોતે, આની એ વાપર્યા જ હોય. હમણાં બધાય ગણાઈને બધાય રોલ જ કરે. આપણે સત્ય જ કહીએ, આપણે કંઈ એવી પૈસા પડી નથી અને બધાને રોલ જ કરે. આપણે એના હાટું થઈને આપણા છોકરાને ઇંગ્લેન્ડ મોકલતા હતા, ભાઈ હાલ થઈ કે મારા પૈસા ત્યાં બાકી રાખે કે ઇંગ્લેન્ડમાં, તો હું એક છોકરાને મોકલી દઉં ને બીજા 25 લાખ લોન કરાવીને આપું. કાંઈ નથી આપ્યું, 3 મહિના ચોદું બનાવે. એટલે જેને જે કરવું હોય ને ભાઈ, તમે જે જે ડાયરેક્ટ મિત્તલબેનમાં હોય ને બધાયને લખાણું એ બધાય લખાણું મગાવી લેજો ને ફરિયાદની તૈયારીમાં જ રહેજો, ને પૈસા જ નહીં દે વાપરે હોત. કારણ કે આ કેનેડાવાળાઓને અમારે પહેલાં 3.5-3 લાખ દેવાના હતા અને પછી 4-4 લાખ, અને લીધા કેટલા? 12-12 લાખ. અને 12-12 લાખમાં 2 દીમાં 100 ફોન કીધા કે ઝટ હમણે રૂપિયા લાવો, ને હવે અટાણે ફોન જ નથી ઉપાડતી અને જવાબ નથી દેતી. પાછી એમ કે તમારે થાય કરી લ્યો, એટલે તમારે થાય કરી લ્યો. આપણે બધાય તૈયાર રહીજો એટલે આની દુકાન બંધ થઈ જાય, આ ઘરે જ બેસી જવી જોઈએ, એને બેસી જ જવી જોઈએ. આપણે કંઈ ફાટી નથી પડતા એનાથી, આપણે જરૂરી નથી, આપણે એક રૂપિયો એમાં જડ્યો નથી ને જોતોય નથી. એને આમાંથી એની 7-7 લાખ દેવાના હતા ને એની જગ્યાએ 12-12 લીધા, એ ઓલા છોકરાઓને લાઈનમાં લઈને એને હારે કરાવ્યું હાટું, અને એવા રોલવાળા એને રાખ્યા. એટલે આ રૂપિયા આ છોકરાઓને હજી સમજી લીજો 54 લાખ ત્યાંથી લેવાના હે, 5 છોકરાઓને 60 લાખ દીધા, એમાં 6 લાખ પાછા આપ્યા, એના 6 લાખ આપ્યા, 8 આપ્યા તો એમાં એ કે મારે ઓસ્ટ્રિયામાં પૈસા કઢાવવા જાવ ને મને રામભાઈ લાખ દે, હું તને એ કે 5 દીમાં આપી દે. એને 15 દી થઈ ગયા, મેં રોકડા દીધા કે ભાઈ આ ગરીબ માણસને પૈસા કોકના નીકળે ને તો આને આપણે લાખ દઈએ. એટલે એ ક્યાંય ગઈ નથી, રોલ જ કરે. એટલે આપણે આપણા છોકરા પૂગી જાય ને એટલે તો આપણે બધું કામ લઈ લઈએ, આપણે સારા માણસ નથી એનું. એ મિત્તલબેન ન વાપરી શકે ને જેને ખાધા એને બધાને કાઢી લઈએ આપણે હું છે. પણ તમે બધા તૈયારી જ રહીજો ને. અટાણે આપણે સાહેબ હે ને એસપી સાહેબ આવવાનું કામ મૂળ સુધી ગોતી લઈએ અને તૈયારી જ રહેજો. આ દેહે નહીં પૈસા, કરશનભાઈ હોય, મેર શક્તિ સેનાવાળા કે ગમે એ હોય, આ દેહે જ નહીં, એના કાંઈ દેહે જ નહીં. અને કોઈને જવું હોય તો આપણે ફોન કરજો, 98252 05389. અમારાય ખાઈ ગઈ, મારા છોકરાને 1.5 વર્ષ થયા કૂટે, એને અમારાય પણ ખાઈ ગયા પૈસા, મારાય છે, એવું નથી કે તમારા એકના જ છે, મારાય છે. ઓસ્ટ્રિયાના ભરેલા છે ને એ મારાય છે ને. એમાંય ઓસ્ટ્રિયાવાળામાં પહેલાં લાખ હતો ભરવાનો, પછી કે 1.5 લાખ ભરવાનો હોય ના, પહેલાં લાખ ભરવાનો તો પછી 1.5 લાખ ને પછી 2 ને એમાંય અઢી અઢી લીધા પાછા, દોઢ દોઢ લેવાનો હતો એમ 50-50 વધારે લીધા. એટલે એ તો આનીએ વાપર્યા.
એને કે એની જ વાપરી, એ હું તમને ગેરંટી આપું. એને કે બધાય ને એવા જય માતાજી.